એ જોરબા, શું કરો?
આ મારા હાથીને સાફ કરું છું.
આ તમાર બાઈક ને સાફ કરવા હાટે નવું નહીં થઈ જાય?
અલ્યા એ આ બાઈક નથી, આ મારો હાથી છે. હાથી, હાથી મેરા સાથી, સાથી મેરા છોટા હાથી હે. અને હજુ આ છોટા હાથીને તો નવરાવાનો છે મારે.
તો નવરા તમે તાર
તઈ નવરા એક ડોલ ભરતા હો ને.
તાર માટે નવરો નહીં ડોલ ભરવા માટે.
અલ્યા નવરા ના હોય તો વહેલા વહેલા શું કરવા હેડે આવો છો?
અમે તો આ હેડે ગમમાં.
હડો તાન, હું એક ડોલ ભરતા આવું, મારા હાથીને નવરે નાખું આજે.
આ ઘરમાં કરિયાણું એ ખૂટી ગયું છે ને સ્કૂલમાં છોકરાની ફી ભરવાની એ બાકી છે ને ખર્ચા ઘણા છે ને કોમ છે મળતું નહીં ને. આ રાઇટર શું પણ કહાનીઓ લસી લસીને થાચી ગયો, પણ મારી કહાની કોઈ ડાયરેક્ટર પસંદ કરતું નહીં. હવે આ એક ડાયરેક્ટરે બોલાવ્યો છે, જો મારી કહાની પસંદ આવી જાય એને તો મારું કોમ થઈ જાય, અને મારું કોમ થઈ જાય એટલે પછી મારે હવે પૈસે પૈસા થઈ જાય. અને શું કહેવાય પેલું કે રાઇટર શું પણ કે આમ કોઈ વેલ્યુ નહીં એવી વાત થઈને ઊભી છે. આ તો કહાની એવી લખી છે ને આ ફેરે તો રાઇટર ફાણી જઈને કે વાત છોડી દો, આપણી કહાની પસંદ આવી જ જવી જોઈએ એને, અને આપણી કહાની પસંદ આવી જાય ને પછી આપણે લીલા લહેર થઈ જાય. હવે આ એના ફાણી જઈ અને વાતચીત કરું અને એને કહું કે મારી કહાની કેવી છે.
હલકો ના છોકરા.
અલા એ આ વહેલા વહેલા શું ધતંગ મોડ્યા થઈ?
શું કાકા, દડે રમો છે? શું ધજક મોજે એટલે?
અલા ખેતરમાં કોમ કરો દડે રમ્યા વગર.
આ તો રવિવાર છે, અમારે દડે રમવા જવાનું હોય.
અલ્યા પેલા મુએ દડે રમતો અને કેવો દડે રમતો ખબર છે? ઓલા મિલુભાઈ નો મિલુભાઈ જેવા ક્રિકેટ રમે.
હા, ઓળખું. જબર રમે ક્રિકેટ તો.
અલ્યા હીરા ગમે તેવો બેટ્સમેન આવે ને એની ઓવર આવે એટલે હીરો આઉટ જ થઈ જાય.
એવું?
અને મુએ એને ચેલેન્જ મારી દીધી.
હા, કેવી ચેલેન્જ મારી હતી?
અરે ચેલેન્જ મારી એટલે હીરા કીધા મારી ઓવરમાં એક છગ્ગો ના મારી શકો. હું કીધું તમારા 6 બોલના અંદર હું 6 છગ્ગા મારીને બતાવું.
શું વાત કરો?
હા, પણ મિલુભાઈ વળી કે 6 નહીં, તમે તાર ખાલી એક મારીને બતાવો ને તો હું તમને 5000 રૂપિયા આલું. અરે હું એ મિલુભાઈ શું કીધું ખબર હે?
હા
કે તમે તાર ઓવર નાખો કેટલા છગ્ગા જોઈએ ખાલી તમે જુઓ.
હા,
6 બોલમાં મેં 3 છગ્ગા માર્યા અને એમાંથી 2 દડા તો જડ્યા જ નતા.
શું વાત છે? એવું?
હા,
જબર રમો હો કાકા તમે તો યાર.
તો પછી તાણી અહીં મિલુભાઈનું કોઈ ના આવે આપણા આગળ. અને હું ચેલેન્જ નતો બાદશાહ છું.
એવું છે?
હા,
તો હું ચેલેન્જ આલું, તમે પૂરી કરી ગયો?
અરે ચેલેન્જ માટે તો હું ફરું જ છું. તમે તાર હાલો, શું ચેલેન્જ આલવી છે કોણ?
અલ્યા કાકા, રહેવા દો, જતા રહો, તમારું કામ નહીં.
અલ્યા ભાઈ, હું ચેલેન્જ નો કિંગ છું કીધું એટલે પતી ગયું. તું ખાલી બોલ, ચેલેન્જ શેની છે?
તમે મારી ચેલેન્જ પૂરી કરો તો તમને 5000 રૂપિયા આલો.
5000 રૂપિયા પૈસા માટે તો હું ફરું જ છું. પૈસા માટે હું ગમે તે કરું, તું ખાલી ચેલેન્જ બોલ.
એવું છે?
હા.
તો ચેલેન્જ વપડો. ચેલેન્જમાં એવું છે કે તમારે એક રાત કાઢવાની છે શમશાનમાં.
ચોકણ? શમશાનમાં એ મારા માટે કોઈ ના કહેવાય. તું 5000 રૂપિયા ખાલી તૈયાર રાખજે.
અલ્યા રહેવા દો કાકા, તમારાથી નહીં થાય.
અલ્યા, એવી તો ઘણી ચેલેન્જો આવી ને, ઘણી ચેલેન્જો જતી રહી. અને તું તો ખાલી એક દાડાનો કીધું, 10 દાડાનો તોય હું શમશાનમાં પડ્યો રહું.
અને તમે ચેલેન્જ પૂરી નહીં કરી ને તો મને સારી કંપનીનું બેટ લઈ આવવું પડશે.
અરે લઈ આલ્યું બેટ તો મારા ઘરે લોટ બેટ તો પડે. બેટ તો મને ડાયરેક્ટ આલ દે, બે આલ્યો એકની જગ્યાએ બે.
એવું છે એમ?
પણ હું કદી શરત તો કદી હર્યો જ નહીં.
એવું
હરવાની તો વાત છોડી જ મેલવાની.
તો શરત પાકી બોલો, ડન?
હવ, શરત પાકી.
5000 મળી જાય તમને.
હોજે જવાનું છે ને?
હા, હોજે.
આજ હોજે શમશાનમાં તાર ચેક કરો તો આઈને ચેક કરી જાય.
હા,
વહેલા શમશાનમાંથી જ પાછો આવતો હશું.
બરોબર.
હા, તું તાર અરે રાતના કેટલો વાગે જવાનું ખાલી એમ કે ને?
રાતના જવાનું, રાતના. હા, રાતના 12 વાગે જવાનું.
અરે 12 વાગે નહીં, તું કે તો 8 વાગે જવાનું, વહેલા 8 વાગે પાછો આશી રાત એકણ પડ્યો કોઈ.
હા, રોડો ડન તો.
ખાલી 5000 રૂપિયા તૈયાર રાખજે.
હા, તૈયાર તૈયાર. તમે બેટ તૈયાર રાખજો મારા માટે.
અરે બેટ તૈયાર, એટલે હું શરત કદી હર્યો નહીં કે કદી હરવાનો નહીં.
એ તો હવે જોવો છે કોણ જીતે છે, કોણ હારે છે.
કશું વધો નહીં, હડો. મારે તો વોશનું ઓપરેશન કરવાનું છે, ઘરમાં પૈસા નહીં અને વ્યાજમાં પૈસા લાવવા પડશે. અને મારે તો હવે કોઈ બીજો રસ્તો છે જ નહીં. મારે તો હવે ઝેર પીને મરી જવું છે.
લે આ તારી ઓય તો લે, મારાથી હાલત ખરાબ લાગે છે. હું હવે ચોરી કરવા તો આવ્યો, પણ હવે હારે તો આમ તો પૈસા નહીં, કોઈ છે નહીં. હું આ બધું લઈ જાય તો હારે આજ તો હાવ મરી જાય. તો મારા બધું હવે નહીં હોય લઈ જાવ, હવે મેલીને જતું રહેવું પડશે હવે હારે.
એટલે આ તારી, એટલે હવે તો ટીવી ચાલુ પડી હે. હું તો યાર રડો, આ તો બધું મેળીને આવતો રહ્યો. એટલે આ કોક આવી ગયું.
ડાયરેક્ટર સાહેબ, અંદર આવું?
ના, રાઇટર છો ને તમે?
હોવે, રાઇટર છું.
આવો, બેહો. બેહો તમે.
અરે, મેં એક કહાની લખી હતી કે એટલે તમને બતાવવા માટે આવ્યો હતો. આ તો તમે મને બોલાવ્યો ને એટલે કીધું કહાની તમને બતાવું અને તમને ભેગો પણ થતા આવું.
લાવો, કહાની બતાવો.
આ જુઓ આપણી કહાની કેવી લખી છે, મારા પૂરા દિલથી મેં લખી છે.
કહાની તો તમે સારી લખી છે, પણ આપણે હાલ જે પિક્ચરમાં કોમ કરે છે ને એ ભૂતનું બનાવવાનું છે, હોરર મૂવી બનાવવાની.
હા હા. અરે, ભૂતની કહાની મેં કદી લખી નથી, તો હવે ભૂતની કહાની હું ક્યાંથી લાવું?
અરે, તમે રાઇટર છો, શું વાત કરો છો? એક પિક્ચર બને ને એ પિક્ચર પાછળ 100 પિક્ચરની કોપી હોય છે. અને તમારે ભૂતની સ્ટોરી બનાવવી જ હોય ને તો તમારે એવી ડરાવની જગ્યા ઉપર જવું પડે, શમશાન જેવી જગ્યા ઉપર જવું પડે.
હા
શમશાનમાં બેહો, માણસ જાય તો પહેલાં તો બીવાય, એક જગ્યા શાંત હોય, તમે એકણ આરામથી સ્ટોરી લખી ગયો.
હા
એટલે આપણે છે ને સ્ટોરી ભૂત ઉપર બનાવવાની છે, કોઈ ભૂતની સ્ટોરી હોય તો તમે લાવજો.
હા હા. અરે, ભૂતની સ્ટોરી તો હું લાવું ખરા, પણ મને એવી બધી જગ્યાએથી બીક લાગે ખૂબ, એટલે હવે એવી જગ્યાએ કઈ રીતે જવાનું?
તો આપણને બીક લાગતી હોય ને તો જ આપણા અંદરથી સ્ટોરી ઊભી થાય. આપણે બીવ તો જ પબ્લિક બીવાય આપણી સ્ટોરીથી. એટલે આપણે સ્ટોરી એવી લાવવાની છે ને કે પબ્લિક બીવાવી જોઈએ. એટલે તમે છે ને ભૂતની સ્ટોરી લાવજો, પછી મારી જોડે આવજો.
હા, તો મારે હવે એના માટે સ્મશાનમાં જવું પડશે એમ ને?
હા
સ્મશાનમાં જવું પડશે, અને સ્મશાનમાં જાય તો તે આગળ ભૂત ખૂબ બધા હશે અને મને લાગશે બીક. વાત તો તમારી સાચી હો.
હા,
તો જ ભૂતની સ્ટોરી હું લખી ગયો અને તાણી મારી સ્ટોરી તમે પસંદ કરશો.
તમે સ્ટોરી કેટલા દિવસમાં લખીને આવજો કહો?
હું તમને બસ હવે આજથી હવે હું ચાલુ કરું ભૂતની સ્ટોરી લખવાનું, બરોબર? અને હું તમને એક બે દાડા સ્ટોરી લખીને આલી દઉં.
તો આપણે 2 દિવસ સુધી વાટ જુઓ, પછી અમે શૂટિંગ ચાલુ કરી દઈએ.
હા હા, તમે મારી સ્ટોરી ઉપર શૂટિંગ કરો, જો તમારે હિટ ના જાય તો કહેજો મને.
તમે મને ભૂતની સ્ટોરી લાઈને આલો.
સારું, તો હું તમને 2 દાડા ખાલી લાઈન આલ દઉં, બરોબર? આજે હવે સ્મશાનમાં જઈ અને સ્ટોરી લખીને પછી તમને આલું, બરોબર?
બરાબર.
સારું, હેડો તો.
મેરા સાથી છોટા હાથી મેરા સાથી. અરે, મારો હાથી હોય ઉભો તો જઈ ગાયબ થઈ ગયો. એટલે આ મારા હાથી.
એટલે આ પેલો જોડ્યો છે, મળીએ સળ્યો હે. લેવાડી જઈ. શું છે ચોરાઈ, તે મળીએ સળ્યા લે?
મારો હાથી હોય ગાયબ થઈ ગયો.
અલ્યા, તમારે છે ને હાથી હતો લે.
અલ્યા, બાર જે બાઈક હતું ને મારો હાથી હતો.
એવું છે એમ?
હા,
પેલું તમે બાઇક લાવી તું એ હપ્તેથી લાવી હશે ને?
હપ્તે જ લાવું ને વળી કેશમાં ચોય લાવું.
તો તમે છેલ્લે હપ્તો ચાણ ભર્યો હતો?
છેલ્લો હપ્તો 4 મહિના પછી ભર્યો હતો.
4 મહિના પછી ભર્યો હતો?
હા,
તો તાણ તમારે નક્કી બાઇક રે ને હપ્તા વાળો લઈ ગયો તાણે.
હપ્તા વાળો લઈ ગયો.
ઓવે.
એટલે હા, તારે તો હવે પાછું લાવવું હોય તો?
તમે એમ ફોન કરો અને કે હું ટાઈમસર હપ્તા ભરી નાખ્યો, પછી તમે બાઇક લેતા આવરું.
હા, તો આપણે ભર રાખ્યો, તમે મારા અંગાત આવશો?
ના, હું તો હાલ જવું રહું ગોમો પીવા સારું કરી.
એટલે આ તમે પી પીને જ પટી જાઓ.
એટલે મારું કોમ જ છું, હવાર હવારમાં પેલું પીવા જુએ મારે.
તો બાર તો હાથી તો જોવું છે.
તો તમે તાર ફોન કરો અને જાતા હો શોરૂમે.
આ રોડે તો હું 100 રૂપિયા જઈને મારો હાથી પાછો લાવું અને પૈસા ડબલ ભરવાના થાય ને બા.
હારું વળો. તમે જેટલા હપ્તા બાકી હશે એટલા ભરવાના થાય વળી.
એવું એમ?
ઓય.
હા, રોડે તો હું શોરૂમે જઉં.
હારું, જાતા હો.
એટલે હા તારી, હું પોલીસના બીકથી એટલે ઉડતો ઉડતો આવી ગયો, પણ આ કઈ જગ્યા હે? એટલે હા તારી, આ તો મોહણી હે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.